વડનગર ખેરાલુ વિસ્તાર જાસ્કા રોડ પર સરકારી જમીનમાં વૃક્ષો કાપી નાખવાની ઘટના સામે આવી છે. સુંઢિયા જાસ્કા રોડ પર રોડની સાઈડમાં આવેલા અરડોસાના વૃક્ષો કાપી નાખવાના બનાવને લઈને બે કોન્ટ્રાક્ટર વચ્ચે તણાવ સર્જાયો છે. મળતી માહિતી મુજબ લાલાજી ઉદાજી ઠાકોર નામના વ્યક્તિએ રોડના કિનારે ઉભેલા વૃક્ષો કાપી નાખ્યા હતા. આ અંગે બીજા કોન્ટ્રાક્ટરે વાંધો ઉઠાવી ફોરેસ્ટ વિભાગને જાણ કરી. ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી કપાયેલા વૃક્ષોને ટ્રેક્ટર મારફતે વડનગર નર્સરી ખાતે લઈ જવામાં આવ્યા. લાકડા કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આક્ષેપ કરનાર કોન્ટ્રાક્ટર શૈલેષજીએ જણાવ્યું હતું કે હું પોતે પણ વૃક્ષો કાપવાનું કામ કરું છું. જો આ વૃક્ષો કાપનાર પર કાર્યવાહી નહીં કરવામાં આવે તો હું પણ વધેલા વૃક્ષો કાપી લઈશ. વડનગર ખેરાલુ વિસ્તારમાં બેફામ રીતે બે નંબરિયા કોન્ટ્રાક્ટરો દ્વારા વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે, ત્યારે આવી પરિસ્થિતિમાં ફોરેસ્ટ વિભાગે કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી વૃક્ષ પ્રેમીઓમાં માંગ ઉઠી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
ચાલુ છે. ગામ સુંઢિયાથી જાસ્કા જતા અરડુસા કાપવાનું ચાલુ છે અહીંયા રોડની સાઈડનું. ફોરેસ્ટરને બોલાવતા ઓની કડક કાર્યવાહી કરવાની આવે. હું પોતે એક કંટ્રાટી છું, મારા પોતે બે ટ્રેક્ટર છે. ઓની કાર્યવાહી નહીં કરવામાં આવે તો જાસ્કા રોડના અરડુસા કાપવામાં હું પોતે કાપી નાખીશ. ઓની કડકમાં કડક કાર્યવાહી કરી આવવાની આવે. પેલી બાજુ જવા દે એમને. ચાલુ ચાલુ લઈને જાય એમને. ફોરેસ્ટર સુધીનો વિડીયો.
આરે એટલો કાપવાનું કને કીધું હતું? કાપવાનું કને કીધું હતું? હા.
અને આપણે એક્વા લઈ લઈએ. ઓય, આ ભરી ને સીધી
હા, શું થાય સાહેબ? આ અંદરમાં આવે તમારા?
9.20 ઊંધી આવે.
હા, એટલે
9.20. ઓવે. હા, પૂરો પૂરો લગી રે.
એટલે નહીં, હું કહેતો હતો સાહેબ, ખબર.
હા.
ઠાકોર લાલાજી ઉડાજી. ભરવા માટે હરે લે. સીધા સુલીપુર નસીમ ચાલે.
ના હોય તો ઊભું રાખ, સ્થળ ઉપર તો ઊભું રાખ, હોય તો ઊભું રાખ ટ્રેક્ટર. તને કને કીધું તું કાપવાનું એડું?
મને ગમે તેને કીધું, ધણીએ કીધું.
હા, ધણીને બોલાય.
બોલાને ફોન કરો.
બોલો, તમારે આખું નામ?
ઠાકોર લાલાજી ઉડાજી.
બધાની.